હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને અત્યારે આપણે સાંજે બહુ મોડા મોડા બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે પાછો વરસાદ પડી ગયો છે. તો હાલો હું તમને મારા ઘરના સામેનું મેદાન દેખાડું. અત્યારે ફૂલ ગાદો ને એવું બધું થઈ ગયું છે અને અહીંયા બધી ગટર ને એવું બધું આવી ગયું છે. હાલીનું એક એવું બધું છે. અને જો અત્યારે હાલવું છે તો એવું થાય કે લપસી નો જાય સારું છે. જો અત્યારે ફૂલ વરસાદ પડતો હતો તો ગાદો ને એવું બધું થઈ ગયું છે. હાલો તમને આગળ મેદાન દેખાડું. તો જુઓ મિત્રો, હજી વરસાદ આવે એવું જ છે બધું. એકવાર તો પડી ગયો છે ચાર વાગે અને અત્યારે વાગ્યા છે પાંચ. તો હમણાં પાછો અડધી કલાકમાં પડશે વરસાદ. જો હજી વાદળ ચડેલું છે, હમણાં પાછો વરસાદ પડશે. આવા ખુલ્લા મેદાનમાં આપણે વરસાદમાં રખડવાની ફૂલ મજા આવે. તમારે પણ આવું ક્યાંક મેદાન હશે તો તમને પણ આવી મજા આવતી હશે. આ જેના એરિયામાં આવું મેદાન ન હોય એને નકરી બધી ગળદી અને ઘીચ ઘીચ જ હોય, એનામાં મજા પણ ન આવે. અને આપણે અહીંયા આવું મેદાન છે તો ફૂલ ખુલ્લું અને બધું મજા પણ આવે. અને મિત્રો, અહીંયા આપણે તમે એક વ્લોગમાં જોયું જ હશે, મેં કીધું હતું ક્યાંય કોકના લગ્ન છે તો એમાં વરસાદ તો બિચારાને નડ્યો નથી અને એના લગ્ન પણ પૂરા થઈ ગયા છે અને વરસાદ એમાં નડ્યો નથી તો સારું છે બિચારા. જો અત્યારે તમે મારો બ્લોગ જોવો જ છો તો તમને બધા આખા મેદાનમાં ગટારું, ગાદો, કીચડ એવું બધું દેખાતું જ હશે. જો આવું બધું તમને દેખાતું જ હશે, કીચડ, ગાદો ને એવું બધું. અહીંયા આપણને હાલવામાં પણ બીક લાગે, લપસી જ આવી નહીં તો એવું બધી. તો મિત્રો, આ મેદાનમાંથી આપણને ચોટીલાનો ચામુંડમાનો ડુંગર પણ ચોખ્ખો દેખાય છે, પણ અહીંયા વાદળ ફૂલ છવાઈ ગયા છે અને વરસાદી વાતાવરણ છે તો ડુંગર પણ નથી દેખાતો. જો તમને દેખાડું, અહીંયા સામે જ તે ડુંગર છે પણ એ અત્યારે દેખાતો નથી, એટલા વાદળ છવાઈ ગયા છે અને પાછો અડધી કલાકમાં વરસાદ આવશે એવું લાગે છે. તો વરસાદ આવી જાય તો મોજ પણ ફૂલ પડશે. અને હવે અત્યારે આપણી પાસે મોબાઈલ વોટરપ્રૂફ એટલે કાંઈ વાંધો તો છે નહીં. અને જો હજી આ મંડપ બંડપ બધું વિખાય છે. અને મિત્રો, આ મેદાનમાં આવડી મોટી પીચ છે જ્યાં દરરોજ સવારે ક્રિકેટ ને એવું બધું રમાય છે. તો અત્યારે તો વરસાદી વાતાવરણ છે ને આવું બધું ગોબરાય છે તો ક્રિકેટ રમતા નથી, પણ શિયાળો આવી જાય છે એટલે ડેલી સવારે આઠ વાગ્યા સુધી ક્રિકેટ રમે છે. તો આપણે એના પણ એક વ્લોગ આવશે ક્રિકેટના. તો મિત્રો, અત્યારે હું વ્લોગ બનાવું છું તો આ બે છોકરા આવ્યા છે અત્યારે આપણી પાસે. એને પણ એવું થાય કે આપણે પણ આના વ્લોગમાં ફેમસ થઈ જાવી. એને ભાઈબંધ તો અત્યારે હું બ્લોગ બનાવતો હતો તો બે છોકરા હોન્ડા લઈને આવ્યા. જો, હોન્ડામાં ફૂલ રોલા પાડે છે. તો આવડું મોટું મારા ઘર સામેનું મેદાન છે, તમે મારા બે બ્લોગમાં જોયું જ હશે. જો તમને ફૂલ દેખાડી દઉં, અહીંથી આ બધેથી ઠેઠ આમ ક્યાંય સુધીનું. તો અત્યારે બધું વરસાદ જેવું વાતાવરણ છે ને, તો ફૂલ મોજ પડે છે અહીંયા. જો, અને આ મેદાનની બાજુનું મેદાન બીજું છે, ઓલું જે વાહન રીવી, એ પણ આવડું જ છે, પણ અહીંયા બધા મકાન ને સોસાયટી ને એવું બની ગયું છે, તો બધું હાંકડું થઈ ગયું છે અને હરખી રીતે આપણે રમી શકીએ નહીં અને એવું બધું છે. અને અહીંયા હજી કાંઈ બન્યું નથી, તો અહીંયા આવડું મોટું જ છે અને હજી કાંઈ નાનું કાંઈ એવું કાંઈ થયું છે નહીં. તો આવું છે મારા ઘરની સામેનું બધું દ્રશ્ય, ફૂલ વાદળ ને એવું બધું છે. તો મિત્રો, આજના બ્લોગમાં તમને મજા આવી છે તો એક લાઈક કરી નાખજો અને બ્લોગમાં મજા આવી તો એક કોમેન્ટ પણ કરજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે મિત્રો, મળશું હવે નવા બ્લોગમાં.